મારો આ પહેલો અનુભવ હતો. હું આ અનુભવ કોઈ દિવસ નહીં ભૂલી શકું. નમસ્તે મિત્રો, મારું નામ પારુલ છે. મારી ઉંમર ચોવીસ વર્ષની છે. આજે હું તમને મારા જીવનની એક એવી ઘટના વિશે જણાવવા જઈ રહી છું. એ દરેક છોકરીઓના જીવનમાં એક ટાઈમ આવે જ છે. હું જ્યારે પંદર વર્ષની હતી ત્યારે હું એકલી એકલી અંગત ઈચ્છાઓ માનું છું, પરંતુ આજ દિવસ સુધી મને કોઈ એવો ફ્રેન્ડ મળ્યો નહોતો જેની સાથે હું મારો અનુભવ અને વાત કરી શકું. થોડાક સમય પહેલા મારે એક ફ્રેન્ડ બન્યો જેનું નામ પિયુષ છે. આમ તો પિયુષ ખૂબ જ સરસ દેખાય છે, પરંતુ થોડાક સમયથી મને તેની પ્રત્યક્ષ ખૂબ જ આકર્ષણ થઈ રહ્યું છે, કારણ કે હમણાં એક દિવસ પહેલા જ્યારે હું પિયુષના ઘરે મારી બુક લેવા માટે ગઈ હતી ત્યારે પિયુષ સ્નાન કરી રહ્યો હતો. મને તો ખ્યાલ હતો કે પિયુષ સ્નાન કરી રહ્યો છે, પરંતુ મને તેની સાથે થોડીક મજાક સૂઝી અને મેં તેને કહ્યું કે પિયુષ બહાર આવ, મારે જવાનું મોડું થાય છે. અને પિયુષ જેમ તેમ કરીને રૂમાલ વીંટવીને મને બુક આપવા માટે આવ્યો. જ્યારે મને બુક આપતો હતો ત્યારે તેનો રૂમાલ સરખી ગયો અને તે મેં પણ જોયું. તેને જોયા બાદ હું તો પાગલ જ થઈ ગઈ. મારું મોઢું ખુલ્લું રહી ગયું હતું. મારી આંખો પહોળી થઈ ગઈ હતી, કારણ કે પિયુષ જેવું સુંદર કોઈ નહોતું. પરંતુ હું ત્યારે જ તેને ભેટી લઉં તો એ ઘણું ખરાબ લાગે, તેથી મેં થોડીક સ્માઇલ આપી અને હું ત્યાંથી નીકળી ગઈ. તે દિવસે ઘરે જઈને મેં ખૂબ જ વિચાર કર્યો અને ખૂબ જ આનંદ લીધો. ત્યારબાદ તે વાતને અઠવાડિયું થઈ ગયું, પણ મને ચેન આવતું નથી. હવે મારાથી કોઈને કહેવાતું પણ નથી અને રહેવાતું પણ નથી. આજે મારા મમ્મી પપ્પા ચાર દિવસ માટે ગામ જઈ રહ્યા છે અને મારા ઘરે કોઈ છે નહીં. ત્યારે મેં પિયુષને કોલ કર્યો અને કહ્યું, આજે તું મારા ઘરે આવજે, આપણે સાથે મળીને ભણશું. એટલે પિયુષ બોલ્યો, હા, હું પણ ફ્રી છું. આટલું કહીને ફોન મૂકી દીધો. મારા મનમાં પિયુષનું દ્રશ્ય ચાલી રહ્યું હતું. મેં મનોમન નક્કી કરી લીધું હતું કે જો આજે પિયુષ મારા ઘરે લેસન કરવા આવશે તો હું તેની પાસે મરચાં ખંડાવીશ. અને થોડીવાર પછી પિયુષ મારા ઘરે આવ્યો. થોડીવાર બેસીને અમે લેસન કર્યું અને પછી પિયુષને મેં મરચાં ખાંડવાની ખાણી બતાવી અને કહ્યું કે ચાલ તું આજે તું આ દસ્તા વડે મરચાં ખાંડવાનું કામ કર. અને પિયુષને પણ આ કામની અંદર જાણે આનંદ આવતો હોય એમ તે તરત જ તૈયાર થઈ ગયો અને દસ્તો લઈને જોર જોરથી મરચાં ખાંડવા લાગ્યો. જો મિત્રો વિડીયોનો આગળનો ભાગ સાંભળવા માંગતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને એક લાઇક જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.